Mahesana સ્થિત માં બહુચરાજી શક્તિપીઠમાં ગુરુપૂર્ણિમાનો અવસર ભાવ વિભોર કરનારો રહ્યો. દર પૂનમની જેમ માં બહુચરની પાલખી યાત્રાનો અનેરો ઠાઠ જોવા મળ્યો. ત્યાં હાજર એક એક વ્યક્તિની આંખોમાં આસ્થા અને વિશ્વાસ અકબંધ દેખાયા. માં બહુચરની ઝાંખી જોવાનો હજારોમાં એક કહી શકાય તેવો આ લહાવો તેમને મળ્યો હોય એ અહોભાવ એમના ચહેરા પર સ્પષ્ટ દેખાયો. અબાલ, વૃદ્ધ, યુવા, સ્ત્રી, પુરુષ તમામ એકરૂપ હોય જ્યારે મા બહુચરને આંગણે તેઓ એકઠા થયા હોય. ષોડશોપચાર પૂજા, માનું આહવાન, માને સાડીની ભેટ ધરાવવાના વિધિવિધાન થયા અને આ બધું જ કચકડે કંડારાયું. Bahucharaji Mataji Temple Trust સંચાલિત શક્તિપીઠ બહુચરાજી ધામ ખાતે મંદિરના પુનઃનિર્માણની કામગીરી પણ જોશભેર અને હોંશભેર ચાલી રહી છે. તેવામાં વ્યવસ્થા, આયોજન અને ભક્તોનો સહકાર પ્રાપ્ત થયો. ગાર્ડ ઓફ ઓનરની પરંપરા બાદ મા બહુચર સરકારની લાલબત્તી સાથેની રાજસી સવારી નિજ મંદિરથી રેલવે સ્ટેશન સુધી અને ત્યારબાદ પરત ફરી. યાત્રાના માર્ગ પર અનેક રંગો જોવા મળ્યા. માની એક ઝાંખી મળી જાય એટલે જગત આખું મળી ગયું એવો ભાવ જોવા મળ્યો. દર પૂર્ણિમાએ થતી વિશેષ પૂજા અને પાલખી યાત્રા મહેસાણા સ્થિત બહુચરાજી શક્તિપીઠની અનન્ય ખાસિયત છે. શ્રી બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ સંચાલિત સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર મા બહુચરની પાલખી યાત્રા, નિયમિત આરતી અને મુખ્ય મંદિરમાં બિરાજમાન મા બહુચરના દર્શન કરી શકો છો. તો લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઇબ કરો હમણાં જ.